કાલે ભાજપના એક મહિલા નેતાએ સ્પષ્ટ કર્યું છે કે એમની નીતિ આરક્ષણ વિરોધી છે. ભાજપની નીતિ આરક્ષણ વિરોધી છે. એમણે સ્પષ્ટ કહ્યું છે કે અનામત છે ગમે ત્યારે આપણે હટાવી દેવાની છે. એમણે એ ક્લિયર કર્યું છે કે અમને એસટી, એસસી નો ઓબીસી થી સખત વિરોધ છે. અમે એસટી, એસસી, ઓબીસી નું બધું ખતમ કરી દેવા માંગીએ છીએ. એના ભાષણ ઉપરથી સ્પષ્ટ છે. તો મારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને, અમિત શાહજીને, નરેન્દ્ર મોદીને કહેવું છે કે તમારા ભાજપના મહિલા નેતાએ જે આરક્ષણ વિરોધી નિવેદન કર્યું છે, તમે એની સાથે છો કે નથી, એ ભાજપ ખુલાસો કરે. શું આગામી સમયમાં ભાજપ છે એ આરક્ષણ ગુજરાતમાંથી રદ કરી દેવા માંગે છે? એસટી, એસસી, ઓબીસી ને અત્યારથી જ પરેશાન કરવામાં આવી રહ્યા છે, તો શું ભાજપ એવું સ્પષ્ટ કરવા માંગે છે કે એસટી, એસસી, ઓબીસી નું આરક્ષણ છે એ ભાજપ રદ કરી દેવા માંગે છે? એનો ખુલાસો આપે. આગામી સમયમાં આમ આદમી પાર્ટી છે એ આનો વિરોધ કરવાની છે ભાજપના નેતાઓનો, અને આવેદનો પણ આપવાની છે. અને તમામ અમારા જે નેતાઓ છે એ લોકો સ્પષ્ટપણે ભાજપના નેતાઓ પાસે ખુલાસા માંગશે કે ભાજપ ખુલાસો કરે, અમિત શાહજી, નરેન્દ્ર મોદી, ભૂપેન્દ્ર પટેલ, કે એ આરક્ષણ અહીંયા કન્ટિન્યુ આ મહિલાના નિવેદન સાથે છે, એમની સાથે નથી.